કચ્છ જિલ્લામાં આ વર્ષે વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ચોમાસાના પ્રારંભે સારો વરસાદ થતા ખેડૂતોએ ઉત્સાહભેર વાવેતર કર્યું હતું, પરંતુ ત્યારબાદ આ વર્ષે વરસાદ હાથ તાળી આપતા ઊભો પાક સુકાઈ રહ્યો છે. કચ્છ જિલ્લામાં પ્રારંભિક વરસાદ બાદ જિલ્લામાં અંદાજે 5,61,000 હેક્ટરમાં વાવેતર થયું હતું, જેમાં કપાસ, મગફળી, એરંડા, ઘાસચારો અને શાકભાજી જેવા પાકોનો સમાવેશ થાય છે. જોકે વરસાદનો બીજો રાઉન્ડ ન આવતા તમામ પાકો પર જોખમ તોળાઈ રહ્યું છે. ખેડૂતોએ જણાવ્યું કે વરસાદ ખેંચાતા અમારા જીવ તાળવે ચોંટ્યા છે. કચ્છમાં સિંચાઈની પૂરતી વ્યવસ્થા નથી અને પાણીના તળ પણ ખૂબ ઊંડા ગયા છે. જો સમયસર વરસાદ નહીં પડે તો આ ઊભો પાક નિષ્ફળ જશે અને અમને મોટું નુકસાન થશે. વરસાદના લાંબા વિરામને કારણે જગતના તાત પર સંકટના વાદળો ઘેરાયા છે. જો આગામી દિવસોમાં વરસાદ નહીં પડે તો ખેડૂતોની આશા પર પાણી ફરી વળશે. ખેડૂતોની આર્થિક સ્થિતિ પર તેની સીધી અસર પડશે. સ્થાનિક ખેડૂતો હાલ મેઘરાજાને મન મૂકીને વરસવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. ખેડૂતો હવે આકાશ તરફ મીટ માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે.
હાલ કચ્છની ખેતીવાડીની પરિસ્થિતિની વાત કરીએ તો લગભગ છેલ્લા દોઢ મહિનાથી વરસાદ ખેંચાઈ ગયો છે. જ્યારે પુષ્કળ વરસાદ થયો ત્યારે ખેડૂતોએ કપિતમાં અને પિયતમાં ખૂબ મોટું વાવેતર કર્યું. એ પિયતમાં વાત કરીએ તો અત્યારે મગફળીનું વાવેતર છે. મગફળીને અત્યારે ખાસ પાણીની જરૂરત હોય છે. એમનો સૂયા બેસવાનું અને દાણા બધાનો ટાઈમ છે ત્યારે એને ખૂબ પાણીની જરૂરત હોય છે અને વરસાદ ખેંચાતા એમાં ખૂબ મોટું નુકસાન આવે એવું દેખાઈ રહ્યું છે. અને કપિતમાં વાત કરીએ તો જુવાર, એરંડા, ગોવાર, મગ જેવા પાકો પણ એને ખાસ પાણીની જરૂરત છે, કારણ કે અત્યારે એમાં ફ્લોરિંગ આવી રહી છે અને એને જો પાક પાણી ટાઈમસર નહીં મળે તો એ પણ પાકમાં લગભગ 20-25 ટકાનો ઘટાડો થાય એવું દેખાઈ રહ્યું છે.
હાલમાં વરસાદ શરૂઆતમાં સારો પડવાથી ખેતી અટાણે પુષ્કળ વાવેતર થયેલું હતું. હાલ વરસાદ દોઢ મહિનાથી ખેંચાયેલો છે, તો અટાણે રામમોલ તરીકે જે ખેતી વવાય છે ને એને અટાણે પુષ્કળ નુકસાન છે અને પાણીની ખાસ જરૂર છે. ને ખેતીને આધારે જે લોકો સાધન છે જેની પાસે સિંચાઈ માટેનું, એ લોકો હજી આ 2 કલાક વીજળી વધારે મળી એનાથી અમને ફાયદો થોડોક થશે ને ખેતીનો પાક બચાવી શકશે. જે રામમોલનો જે પાક વાવેલો છે એમાં ખાસ એવું લાગે છે કે સુધારો નહીં થઈ શકે. વરસાદ સારો પડી જાય 2 દિવસમાં તો જ ફાયદો થશે, નકા તો બહુ નુકસાન આવશે ખેતીમાં.